ગાંધીનગરમાં જૂના સચિવાલય ખાતે બ્લોક નંબર એકના ત્રીજા માળે આગ લાગી હતી. જૂના સચિવાલયમાં બ્લોક નંબર એકની બિલ્ડિંગમાંથી ધુમાડો બહાર આવતા આગ લાગી હોવાનું સામે આવતા fire વિભાગને જાણ કરવામાં આવી હતી. fire વિભાગની ત્રણ ટીમો તુરંત જ ઘટના સ્થળ પર પહોંચી જઈ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. મહત્વની વાત એ છે કે બ્લોક નંબર એકમાં રોજગાર તાલીમ કેન્દ્ર કચેરી આવેલી છે, એમાં આગ લાગવાની ઘટના બની હતી. આગ સવારના સમયે લાગતા વધારે કર્મચારીઓ ન હોવાને કારણે આ આગમાં કોઈ જાનહાનિ થઈ નથી. કચેરીનું ફર્નિચર, કોમ્પ્યુટરો અને કેટલાક દસ્તાવેજો બળી ગયા છે. કચેરી દ્વારા તપાસ કરાઈ પછી નુકસાનીનો અંદાજો જાણી શકાશે. પ્રાથમિક રીતે શોર્ટ સર્કિટના લીધે આગ લાગી હોવાનું જણાઈ આવે છે, જેની વધુ તપાસ ચાલી રહી છે.
અહીંયા બ્લોક નંબર એક જૂના સચિવાલયમાં રોજગાર તાલીમની ઓફિસ છે, જ્યાં સવારે અમને એકાદ કલાક પહેલા કોલ મળ્યો હતો. અમારી પહેલી ગાડી આવી, એને જોયું કે ધુમાડો ને બધું વધારે છે, એટલે એમને થોડુંક એમ થયું કે વધારે મોટી fire હશે, એટલે પછી બીજી ગાડી બોલાવી અને અમે લોકો આવ્યા, જોયું તો લેફ્ટ સાઈડમાં એક કોમ્પ્યુટરમાં થોડા શોર્ટ સર્કિટ તણખા થતા હતા. ત્યાં આ લોકોએ પાણીથી પાણી મારી અને આગ ઓલવી નાખી, પણ ઓફિસ કર્મ બધી કચેરી બંધ હતી, આખી ટોટલ ક્લોઝ હતી, બારીઓ બધી બંધ એટલે ધુમાડો એટલો બધો પ્રસરી ગયો હતો કે અંદર આવવું મુશ્કેલ હતું. બે સેટ પહેરાવીને બે માણસ મોકલ્યા, થોડીક બારીઓના કાચ તોડી નાખ્યા એટલે ધુમાડો થોડો બહાર ગયો. ત્યારબાદ બધી ચેમ્બરોના આપણે બારીના કાચ ખોલી નાખ્યા, એટલે બારીઓ બધી ખોલી નાખી, ધુમાડો થોડો બહાર જતો રહ્યો. ત્યારબાદ થોડું અત્યારે ક્લિયર વિઝન થયું છે, એટલે હવે જોઈએ કે લેફ્ટ સાઈડમાં જે કોમ્પ્યુટરને થોડોક રેકોર્ડ હતો, ફાઇલ હોય બધું, એને આગ પાણી થોડું નુકસાન થયેલ છે. પ્રાથમિક એનું રીઝન છે શોર્ટ સર્કિટ, પણ છતાં બી એમના અધિકારીઓને આપણે કહ્યું છે તો એફએસએલને બોલાવીને હજી આગળ તપાસ કરાવશે કે એક્ઝેક્ટ રીઝન શું છે એનું.